વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણી માટે આજે અપક્ષ તરીકે નામાંકન પત્ર ભરવા જઈ રહેલા અપક્ષ ઉમેદવાર મધુ શ્રીવાસ્તવે જ્યાં સુધી નરેન્દ્ર મોદી છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી છે તેવું સ્ફોટક નિવેદન આપ્યું છે. ગુજરાતની એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભામાં લોકસભાની ચૂંટણીને ટાણે ગુજરાતની પાંચ સીટો પર પેટા ચૂંટણી થવા જઈ રહી છે. તેમાંની એક સીટ એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા છે, ત્યારે ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ નામાંકન પત્ર ભર્યું છે. તેવી જ રીતે કોંગ્રેસના ઉમેદવાર એવા કનુ ગોહિલે પણ નામાંકન પત્ર ભરી દીધું છે. ત્યારે છેલ્લા ત્રીસ વર્ષથી વાઘોડિયામાં સાત ટર્મથી ચૂંટીને આવતા પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ આજે અપક્ષમાંથી નામાંકન પત્ર ભરવા જનાર છે. ત્યારે ટીએનએન સાથેની ખાસ વાતચીતમાં તેઓએ સ્ફોટક નિવેદન આપ્યું હતું કે મારી ભાજપના આગેવાનો સાથે વાત થઈ ગઈ છે. તેઓએ જણાવ્યું છે કે તમે લોકસભામાં ભાજપને મદદ કરશો તો મેં હા પાડી છે અને લડવા માટે ભાજપે જ મને અનુમતિ આપી છે. સાથે જ તેઓ દ્વારા એમ પણ કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી નરેન્દ્ર મોદી છે ત્યાં સુધી જ ભારતીય જનતા પાર્ટી છે. જે દિવસે નરેન્દ્ર મોદી નહીં હોય તે દિવસે ભારતીય જનતા પાર્ટી પણ નહીં હોય.
ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જોડે ગઈકાલે પરમદાડે મિટિંગ થઈ મારી. મિટિંગના દરમિયાનના અંદર એમને મેં ખાતરી ખાતરી લેવા આવ્યા હતા મારી પાસે કે મધુભાઈ, તમે ઉપરની સીટ પર અમને સપોર્ટ કરજો, નીચે તમે ભલે લડવું તો લડો. એટલે એમનો બી આશીર્વાદ લઈને આજે હું ફોર્મ ભરવા જઈ રહ્યો છું અને અપક્ષ તરીકે જે વિકાસના કામ બાકી છે એ પૂર્ણ કરવા માટે જ આજે મેદાનમાં છું.
ઉમેદવારને?
સો ટકા, એમાં કોઈ નવાઈ નથી. નેતાની વાત ના કરો, આવા રાજ ના ખોલાય. એ રાત તો મુઠ્ઠી ભર ના હોય કે ખરેખર જે. અને મધુ શ્રીવાસ્તવ વચનનો પાકો છે, મંદિરના સામે ઊભો છું, ખોટું બોલતો નથી હું આજ સુધી. ત્રીસ વર્ષના દરમિયાનના અંદર એક બી વસ્તુ મેં ખોટું બોલ્યું હોય તો સાબિત કરી આપો, રાજકારણ છોડી દઈશ. એટલે સાચી વાત છે અને સાચી વાત પર ચાલુ છું અને સાચા પર સાચી રીત પર ચાલવાનું. જ્યાં સુધી નરેન્દ્ર મોદી છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી છે. જે દાડે નરેન્દ્ર મોદી નહીં રહ્યા તો ભારતીય જનતા પાર્ટી ઝીરો થઈ જશે.
મધુભાઈ, ખાસ કરીને વાત કરીએ, જો તમે કદાચ જીતી ગયા તો એવું કહી શકાય કે મધુભાઈ શ્રીવાસ્તવ પાછી ઘર વાપસી જ કરશે બીજેપીમાં, કારણ કે લોકસભાના ઉમેદવારને તો આપ સપોર્ટ કરવાના જ છો.
ના, એ તો મારી પ્રજાના હાથમાં છે ને, મારી પ્રજા કે એ જ કરવાનું, આમના જેવો ના કરવું. ભાજપ congress વિરુદ્ધ વોટ મળ્યા હોય તો એમને જેને આપણે ભાજપમાં ગયા એમને પ્રજાને પૂછ્યા કે તમને ભારતીય જનતા અને congress વિરુદ્ધ તમને આટલા બધા ઢગલાબંધ ટોપલે ખોબલે ખોબલે ભરીને વોટ આપ્યા, તો પ્રજાને પૂછવા ગયા કે અમે ભાજપમાં જઈએ છીએ? હું તો પ્રજાને પૂછીશ ને પ્રજા કહેશે એ જ કરીશ. પ્રજાનો એક વ્યક્તિ કહે કે નહીં કરવાનું તો નહીં જવાનું. આ વચનનો પાકો મધુભાઈ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.